નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી APMCમાં વ્યાપારીની દાદાગીરી સામે આવી છે, જેમાં અમરેલી APMCમાં જણસી લઈને આવતા ખેડૂતો વ્યાપારીથી પરેશાન થઈ ઉઠ્યા છે. અમરેલી APMCમાં વ્યાપારીની દાદાગીરી સામે આવી છે, જેમાં કપાસ વેચવા આવતા ચાપાથળ ગામના ખેડૂતોનો કપાસ વેપારી અડધો પાછો ઠેલવ્યો છે. પહેલા ખરીદી કરી અડધો કપાસ ઉતારી ફરી ટ્રેક્ટર હરાજીમાં ઊભું રખાયું છે. સમગ્ર મામલે અમરેલી એપીએમસીએ મૌન સેવતા ખેડૂતોમાં સવાલો ઉઠવા પામ્યા છે. તો ચોવીસ કલાકથી ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે. હરાજી થયા બાદ અડધો માલ ઉતર્યા બાદ ફરી હરાજીમાં ઊભા રખાવે છે વેપારીઓ, તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો પડદા પ્રથા કે વેપારીઓની દાદાગીરી તેવા પણ પ્રશ્નો થઈ રહ્યા છે. ખેડૂતોને પરેશાન કરતા આવા વેપારીઓના લાયસન્સ રદ કરવા માંગ ઉઠવા પામી છે.
કપાસ લઈને કાલે સાંજનો મૂકી ગયો છું. અત્યારે મારો વારો આવ્યો. ઉપરનો જે માલ હતો લારીની અંદર એ બધો ઠલવી નાખ્યો. ત્યાર પછી એક કઠોડાની અંદર જે હતો એ કે આ ગરમ છે તો આને બીજી વાર હરાજીમાં મૂકવો જોઈએ. તો બે ના પાડી દીધી કે મારે બીજી વાર હરાજી નથી કરવાની. તારે
કેટલા વાગ્યાના આવ્યા હતા તમે?
કાલે સાંજે આઠ વાગ્યા.
કેટલા વાગ્યા?
ત્યારે કેટલા વાગ્યા? સાડા ત્રણ, ત્રણ વાગ્યા.
કેટલી કલાક છે અહીંયા તો?
હા, સવારનો આવ્યો છું મોટું ધોઈને.
અત્યારે વેપારીએ ના પાડી.
હા, વેપારીએ ના પાડીને બીજી જે ગાડીઓ હતી એ પાછી મારું ટ્રેક્ટર લઈને હરાજીમાં મૂકી.
પેલા હું ભાવે રાખી?
બારસો સિત્તેર માં.
બારસો સિત્તેર માં કેટલો કપા ઉતાર્યો ને કેટલો બાકી?
હવે એને એમનું ગાડીઓ ઠલવી દીધી હોય વે બ્રિજ કરીને, બાકીની જે ગાડીઓ નહોતી લીધી એ એને પાછી હરાજીમાં મૂકી.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.